પ્રમેય 6.1, સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો. પ્રશ્ન બોર્ડની અંદર મોસ્ટ આઈએમપી કહી શકાય એ પ્રકારનો પ્રશ્ન છે. પ્રશ્નનું બંધારણ કેવું હોય છે? સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો. એક આ રીતે પ્રશ્ન પૂછી શકાય છે. એક પૂછી શકાય છે, થેલ્સનું પ્રમેય લખો અને સાબિત કરો. તો સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય કહીએ કે થેલ્સનું પ્રમેય કહીએ, એના માટેનું વિધાન આપણે અહીંયા લખેલું છે. ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર છેદતી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડોનું સમપ્રમાણમાં વિભાજન થાય છે. તો આપણે યાદ છે, ધોરણ 9થી પ્રમેય શીખીએ છીએ. આગળના ધોરણોમાંથી પણ પ્રમેય વિશેનો ખ્યાલ આપણી પાસે છે. પ્રમેય લખવા માટે પક્ષ, સાધ્ય અને સાબિતી એમ ત્રણ અંગો આપણી પાસે હોવા જરૂરી છે. આ પ્રમેય માટે આપણી પાસે થાય પક્ષ. પક્ષ શું થશે? જે વાત આપેલી છે એ. કઈ વાત આપેલી છે? તો કે ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર છેદતી રેખા. હવે મિત્રો, જો આપણને અહીંયા આકૃતિ પરથી આખી વાત લખવાની થાય છે, પક્ષ, સાધ્ય, સાબિતી જે કાંઈ છે એ આકૃતિ મહત્વની છે આના માટે. તો પેલા આપણે આકૃતિ રચી દઈએ. અહીંયા આપણે એક ત્રિકોણ પસંદ કરીએ છીએ, જે ત્રિકોણમાં એ, બી અને સી નામનો ત્રિકોણ છે. એમાં બીસી ને એક સમાંતર રેખા પસંદ કરીએ છીએ, જે રેખાનું નામ આપણે આપીએ છીએ એલ. તો અહીંયા આપણને પક્ષ પરથી, આકૃતિ પરથી આટલી જ વાત કીધેલી છે કે ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર રેખા. તો આ ત્રિકોણની એક બાજુ બીસી, એને સમાંતર રેખા એલ પસંદ કરેલી છે. બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે છે. તો એને આપણે નામ આપી દઈએ કે આ રેખા એલ એ એબી બાજુને ડી બિંદુમાં અને એસી બાજુને ઈ બિંદુમાં છેદે છે. બરાબર? આ આપણા માટે પક્ષ થયું. તો પક્ષ લખીએ અહીંયા, ત્રિકોણ ABC માં બીસી અને ડીઈ અથવા રેખા એલ, બીસી સમાંતર રેખા એલ છે, જે એબી ને ડી બિંદુમાં અને એસી ને ઈ બિંદુમાં છેદે છે. બરાબર? આ આપણા માટે પક્ષ થઈ ગયો. સાધ્ય. સાધ્ય એટલે કે જે આપણા વિધાનની બીજી લાઈન આવે છે એ આપણા માટે સાધ્ય થાય. જે અહીંયા શું આપેલું છે? તો કે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો, આ બાજુ પર કપાતા રેખાખંડો એટલે કે એડી અને ડીબી, AE અને EC નું સમગુણોત્તરમાં વિભાજન કરે છે. એટલે આપણે સાબિત કરવું છે કે AD છેદ DB અને બરાબર છે AE છેદ EC. આ આપણે સાબિત કરવું છે. એટલે કે રેખા દ્વારા આ બે જે ત્રિકોણની બાજુઓના બે રેખાખંડમાં વિભાજન થાય છે, એ વિભાજન સમગુણોત્તરની અંદર થાય છે અથવા સમપ્રમાણમાં થાય છે, એ આપણે સાબિત કરવું છે. ચાલો, તો હવે જોઈએ સાબિતી. સાબિતીમાં આપણે સૌથી પહેલા જ્યાંથી શરૂઆત કરશું એ થોડીક આકૃતિના વર્ણનથી કરશું. અહીં શું આપણી પાસે છે? તો કે ત્રિકોણ ABC માં BC બાજુ ત્રિકોણની, એને સમાંતર આપણે રેખા L લીધેલી છે, જે કોને? તો કે AB ને D બિંદુમાં અને AC ને E બિંદુમાં છેદે છે. હવે થોડીક નવી રચના કરવાની છે, જે સાબિત કરવા માટે જરૂરી છે. આપણે સૌથી પહેલા બિંદુ D માંથી એક લંબ એટલે કે વેધ લેવાનો છે, જે AE ને N બિંદુમાં અને EM વેધ લઈએ છીએ, જે AD ને AD પર આવેલો છે, તથા BE ને જોડી દઈએ છીએ અને BC ને જોડી દઈએ છીએ. બરાબર? તો હવે કંઈક આપણી પાસે આ પ્રકારની આકૃતિ જોવા મળે છે. તો જે કામ કર્યું, જે ક્રિયા કરી, એને આપણે લખી લઈએ. હવે શું કામ કરીએ છીએ? તો કે EM લંબ AD અને DN લંબ AE રચો, તથા બે બાજુ જોડી દીધી, BE અને CD જોડો. રેડી? આટલું કામ આપણે નવું કરીએ છીએ. ત્યાર પછી આપણે સૌ જાણીએ છીએ, શું જાણીએ છીએ? ત્રિકોણનું ક્ષેત્રફળ જે થાય છે 1/2 ગુણાકારમાં પાયો ગુણ્યા વેધ બરાબર થાય છે. અહીંયા આપણે બે વેધની રચના કરેલી છે. એક રચના છે DN વેધ છે, એક વેધ છે આપણી પાસે EM વેધ છે. કદાચ ટેક્સ્ટબુક કરતા આપણા નામ એટલે કે ABCDE જે કંઈ ક્રમ આપણે લીધેલા છે એ આપણા કરતા ટેક્સ્ટબુક કરતા અલગ પડી જતા હોય તો કોઈ પ્રકારે મૂંઝવણની જરૂર નથી. પણ આખા પ્રમેયની સાબિતી દરમિયાન આપણા જે નામ લીધેલા છે, જે નામ લખેલા છે, એ જ નામ પ્રમાણે આખું પ્રમેય સાબિત કરેલો હોવો જરૂરી છે. ચાલો, તો સૌથી પહેલા આપણે વાત કરી કે ત્રિકોણનું ક્ષેત્રફળ લેવાનું. અહીંયા આપણી પાસે ચાર ત્રિકોણ બને છે. જો આપણને આ ચાર આકૃતિ વ્યવસ્થિત સમજાઈ જાય, ચાર ત્રિકોણ વ્યવસ્થિત સમજાઈ જાય, તો પ્રમેય ખૂબ સરળ પ્રકારની વાત છે. હવે આ આકૃતિ પરથી, જે આપણા પ્રમેયની મેઇન આકૃતિ છે, એના પરથી આપણને ચાર ત્રિકોણ અલગ અલગ દેખાવા જરૂરી છે. જેમાં એક ત્રિકોણ આપણને આ રીતે દેખાય છે, જેના નામ છે ADE, જેમાં આપણે સૌથી પહેલા EM વેધની રચના જોઈએ છીએ. આ ત્રિકોણ માટેનું ક્ષેત્રફળ કેવી રીતના મળશે આપણને? તો કે એરિયા એટલે કે ત્રિકોણ કયો છે, ત્રિકોણનું ક્ષેત્રફળ, તો કે ત્રિકોણ આપણે પસંદ કર્યો ADE નું ક્ષેત્રફળ કેટલું થાય? એક દુત્યાંશ ગુણ્યા પાયો કોણ થશે? AD, અને એના પરનો વેધ કોણ થશે? EM. આને સમીકરણ 1 કહી શકાય. અને એને જ સંલગ્ન એક ગુરુકોણ ત્રિકોણની રચના દેખાય છે, જેમાં નામ છે DE અને અહીંયા છે બી, અને આપણને એક વેધ દેખાય છે જે EM વેધ છે. અને આપણે જાણીએ જ છીએ કે આ એક ગુરુકોણ પ્રકારનો ત્રિકોણ રચાય છે, જેમાં વેધ છે એ ત્રિકોણના બહારના ભાગમાં અને પાયાને લંબાવતી દિશામાં આપણને મળે. તો આ ત્રિકોણ એરિયા ત્રિકોણ કોનું? તો કે DDE નું ક્ષેત્રફળ કેટલું થાય? એક દુત્યાંશ એનો પાયો કોણ થશે? BD પાયો થશે. વેધ કોણ થશે? EM વેધ થશે. આને સમીકરણ 2 આપી દઈએ. હવે ધ્યાનપૂર્વક આપણે જોઈએ તો સમીકરણ 1 અને 2 નો ગુણોત્તર લેતા સમીકરણ 1 અને 2 પર ચાલો, શું દેખાય છે આપણને? તો કે બંનેનું ક્ષેત્રફળનું ગુણોત્તર લેવો છે. એરિયા ત્રિકોણ ADE છેદમાં ક્ષેત્રફળ ત્રિકોણ BDE નું કેટલું થાય? એક દુત્યાંશ ગુણ્યા પાયો એટલે કે AD ગુણ્યા EM, જે સમીકરણ 1 પરથી મળ્યું, અને બીજા પરિણામ પરથી BD ગુણાકારમાં EM આવું મળે છે. EM cancel થઈ જાય, એક દુત્યાંશ કેન્સલ થઈ જાય, આપણી પાસે આવ્યું AD છેદ DB અથવા BD. આ પરિણામને આપણે કહી દઈએ છીએ સમીકરણ નંબર 3. હવે આ જ રીતે આપણે બીજી તરફના જે ત્રિકોણો દેખાય છે, એટલે કે બીજા વેધનો ઉપયોગ કરીએ તો આપણને બીજા બે પરિણામ મળશે. અહીંયા જે આપણને ત્રીજું પરિણામ મળેલું છે AD ના છેદમાં DB, એ આપણા સાધ્યની એક તરફની વાત દેખાડે છે, બરાબર? તો બીજી વાત આપણને મેળવવા માટે આપણે બીજા વેધનો ઉપયોગ કરવો પડશે. હવે આ જ ક્રિયા પણ આપણે વેધને ચેન્જ કરીએ છીએ. એના માટે આપણને એક આકૃતિ આવી દેખાય છે, જેના નામ છે ADE, અને જેમાં આપણી પાસે વેધ છે DN વેધ છે, બરાબર? આ ત્રિકોણ માટેનું ક્ષેત્રફળ શું થશે?
ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ એક દૂતીયાંશ ગુણ્યા AE ગુણ્યા વેધ કોણ છે? DN, સમીકરણ નંબર 4. અને આને જ સંલગ્ન એક ગુરુકોણ ત્રિકોણ દેખાય છે, જે કંઈક આ પ્રકારે છે, DE અને અહીંયા C છે. એનો એક ગુરુકોણ ત્રિકોણ છે એટલે એનો વેધ છે એ આપણને બહારના તરફ મળશે, જેનું ક્ષેત્રફળ થાય છે ત્રિકોણ DEC. એ કેટલું થાય? એક દૂતીયાંશ પાયો કોણ થયો? EC અને વેધ કોણ થાય? DE વેધ થાય, DN વેધ થાય છે. પરિણામ નંબર 5. તો જેમ આપણે ઉપર ક્રિયા કરી એ જ પ્રકારની વાત અહીંયા ફરીથી રિપીટ કરવાની છે. આ બંને ચોથા અને પાંચમા પરિણામનો આપણે ગુણોત્તર લેશું. સમીકરણ 4 અને 5 પરથી શું જોઈ શકીએ છીએ? બંનેનું કરશું ક્ષેત્રફળનો ગુણોત્તર. ક્ષેત્રફળ ત્રિકોણ ADE છેદમાં ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ એક દૂતીયાંશ ગુણ્યા AE ગુણ્યા DN છેદમાં એક દૂતીયાંશ ગુણ્યા EC ગુણ્યા DN મળે. DN cancel થાય, એક દૂતીયાંશ કેન્સલ થાય, તો આપણને મળતું પરિણામ AE છેદમાં EC અને જેને આપણે સમીકરણ નંબર 6 નામ આપીએ છીએ. બરાબર? તો અહીંયા આપણને પરિણામોની સાધ્યની બંને તરફ મળે છે, પણ હજી આપણી પાસે આ બરાબરનો કોઈ રસ્તો આવતો નથી. આ વસ્તુ લઈ આવવા માટે, એટલે કે સમતા લઈ આવવા માટે, એટલે કે આપણે પરિણામ જે 3 નંબર અને 6 નંબર મેળવ્યું એને સમાન સાબિત કરવા માટે આપણે એક વિધાનને યાદ રાખવું પડે. જે વિધાન આપણી પાસે છે કે આકૃતિને પહેલા તો તમે ધ્યાનપૂર્વક જુઓ. આપણે જે પસંદ કરેલા બે ગુરુકોણ ત્રિકોણ છે એ કંઈક આ રીતના આવેલા છે, DE, આ DB, એટલે કે આખો ત્રિકોણ થયો BDE નામનો ત્રિકોણ. આપણે આવી રીતના નામકરણ કરેલું છે ત્રિકોણ BDE. અને બીજો ત્રિકોણ આપણે પસંદ કર્યો છે DEC નામનો ત્રિકોણ, જે કંઈક આપણને આ રીતના દેખાય છે. તો અહીં ત્રિકોણ કયા કયા પસંદ કરેલા છે? ત્રિકોણ BDE અને ત્રિકોણ DEC એ એક જ પાયા DE પર અને આપણે પહેલા જ કીધું કે આ રેખા L કે જેના પર D અને E બિંદુ આવેલા છે તે BC ને કેવા છે? સમાંતર છે. બરાબર? તો એક જ પાયા DE પરના બે ત્રિકોણ થયા અને સમાંતર રેખાની વચ્ચે આવેલા છે. તો જો કોઈ બે ત્રિકોણ એક જ પાયા પર હોય અને બે સમાંતર રેખાની વચ્ચે આવેલા હોય તો એમના ક્ષેત્રફળો કેવા થાય? સમાન થાય. એનો અર્થ એવો થયો કે આપણે આ બે ત્રિકોણના ક્ષેત્રફળ એરિયા ત્રિકોણ BDE બરાબર એરિયા ત્રિકોણ BEC બંનેના ક્ષેત્રફળ કેવા થશે? સમાન થશે. તો હવે આના પછી આપણે બીજું કાંઈ કરવાનું નથી. સમીકરણ 3 અને 6 પરથી શું કહી શકીએ આપણે કે 3 અને 6 એટલે કે અહીંયા એડી ના છેદમાં ડીબી, એડી છેદ ડીબી અને એઈ છેદ ઈસી બંને કેવા થાય? સમાન પરિણામો મળે, જે આપણું સાધ્ય હતું, બરાબર? અને જે આપણે સાબિત કરવું હતું. તો 4 માર્ક માટે પૂછી શકાય એ પ્રકારનો આઈએમપી પ્રશ્ન, બરાબર? અહીંયા આપણને કદાચ નીચે સેટ કટ થઈ જાય, પણ તમે ધ્યાનપૂર્વક સાંભળશો પ્રમેયને એટલે દેખાઈ જ જશે કે આપણે પરિણામ 3 અને પરિણામ 6 એડી ના છેદમાં ડીબી અને એઈ ના છેદમાં ઈસી ને સમાન કરેલું છે, બરાબર? તો પૂછી શકાય એ પ્રકારનો મોસ્ટ આઈએમપી પ્રમેય 6.1.